ઓલપાડ તાલુકા ભાડુત ગ્રામ પંચાયત નો તલાટી કમ મંત્રી ચાર હજાર ની લાંચ લેતા એસીબી ઝડપાયો છે એસીબી પાસેથી મળતી માહિતી મુજબ ફરિયાદીએ ઓલપાડ તાલુકાના ગામે જમીન લીધી હોય જે જમીનમાં આવેલ મકાનના વેરા બિલમાં નામ ટ્રાન્સફર કરવાના અવેજ પેટે આ કામના આક્ષેપિત હિતેન્દ્ર કુમાર પરમાર તલાટી કમ મંત્રી ભાડુઆત ગામ પંચાયત ફરિયાદી સાથે રૂબરૂ વાતચીત કરી પ્રથમ અગિયાર હજાર લાંચની માંગણી કરી હતી અને રગ ઝગના અંતે ચાર હજાર લાંચની રકમ માંગણી કરી હતી જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય જેથી ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા જે ફરિયાદ આધારે લાંચનું છટકાનું આયોજન કરતા આ કામના આરોપીએ લાંચના છટકા દરમિયાન ફરિયાદી સાથે હેતુ લક્ષી વાતચીત કરી લાંચની રકમ ચાર હજાર સ્વીકારી સ્થળ પર પકડાઈ ગયા છે